ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ અને પૂર્વ ક્રિકેટર ગૌતમ ગંભીર હનુમાન જયંતિના પવિત્ર અવસરે દિલ્હી સ્થિત પ્રસિદ્ધ છત્તરપુર મંદિરમાં દર્શનાર્થે પહોંચ્યા. ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ અને ગૌતમ ગંભીર હનુમાન જયંતિના પવિત્ર અવસરે દિલ્હી સ્થિત પ્રસિદ્ધ છત્તરપુર મંદિરમાં દર્શનાર્થે પહોંચ્યા હતા અને તેમણે ભગવાન હનુમાનજીની પૂજા કરી અને રાષ્ટ્રની સમૃદ્ધિ અને ટીમના સફળતાની પ્રાર્થના કરી. ગૌતમ ગંભીરના આ ધાર્મિક પ્રવૃત્તિએ તેમના આધ્યાત્મિક જીવન પ્રત્યેની લાગણીને ઉજાગર કરી છે. છત્તરપુર મંદિર ખાતે આ વર્ષે હનુમાન જયંતિ નિમિત્તે વિશાળ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ઈટીવી ભારતના અહેવાલ મુજબ એકવીસ હજારથી વધુ ભક્તોએ એકસાથે હનુમાન ચાલીસાના પઠન સાથે ભવ્ય લેસર લાઇટ શોમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દેશના સૌથી મોટા હનુમાન જયંતિ ઉજવણીમાંના એક તરીકે ગણાય છે. ગૌતમ ગંભીર અગાઉ પણ વિવિધ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ ચૂક્યા છે. તેમણે મધ્યપ્રદેશના દતિયા સ્થિત મા પિતાંબરા પીઠ મંદિરમાં શ્રદ્ધા દર્શાવી હતી અને તેમના આ ધાર્મિક પ્રયાસો અને આધ્યાત્મિક જીવન પ્રત્યેની લાગણીને દર્શાવે છે. ગૌતમ ગંભીરના આ ધાર્મિક પ્રવૃત્તિએ તેમના ચાહકો અને ક્રિકેટ પ્રેમીઓમાં આનંદ અને ઉત્સાહનો માહોલ સર્જ્યો છે. તેમના આ પગલાંથી ધાર્મિક અને આધ્યાત્મિક જીવન પ્રત્યેની લાગણીને પ્રોત્સાહન મળ્યું છે.